થોડા વર્ષો પહેલા આપણા ભારતીય સમાજની એક નવપરિણીત છોકરીએ ખૂબ જ મહત્વનો પ્રશ્ન ઉઠાવ્યો હતો. તે છોકરીના લગ્ન ખૂબ જ પ્રતિષ્ઠિત પરિવારમાં થયા હતા. સાસરીમાં તેના સાસુ સસરા સિવાય તેની પાંચ નણંદો હતી. લગ્નના થોડા સમય બાદ નણંદોએ પિયરમાં પૂર્વજોની વડીલો પાર્જિત મિલકત પર પોતાનો હક માંગ્યો હતો. સાસુ સસરા પણ તેમની દીકરીઓને ભાગ આપવા માટે સહમત થયા. નોંધનીય છે કે આ પાંચેય નણંદોના લગ્ન પ્રતિષ્ઠિત અને સમૃદ્ધ પરિવારમાં થયા હતા અને તેમના પતિઓની સ્થિતિ પણ ઘણી સારી હતી અને તેમના લગ્ન પણ ભરપૂર દાન દહેજ આપીને થયા હતા. ત્યારે પુત્રવધુએ બહુ મહત્વની વાત કહી. તેણીએ કહ્યું કે ઉત્તરાધિકારની વહેંચણીની સાથે સાથે ફરજોનું પણ વિભાજન થશે. જો મિલકતના 6 ભાગ હોય તો માતા પિતા જેઓ અત્યાર સુધી પુત્ર અને વહુ સાથે રહેતા હતા, તેઓ હવે દરેક સંતાન સાથે વર્ષના 2 મહિનામાં રહેશે. આમ માતા પિતા પુત્ર સાથે વર્ષના ફક્ત 2 મહિના જ રહેશે. આ સાંભળીને દીકરીઓએ વિરોધ કર્યો અને કહ્યું કે જો તેઓ તેમના માતા પિતાને રાખશે તો તેમના પોતાના સાસુ અને સસરા ક્યાં જશે? આ આખા પ્રકરણમાં ધ્યાનમાં લેવા જેવી હકીકત એ છે કે સાસુએ પોતે પોતાની નણંદોને એક ફૂટી કોળી પણ આપી નહોતી, પરંતુ તે પોતાની સમૃદ્ધ દીકરીઓને ઉત્તરાધિકારી ભાગ આપી રહી હતી. આ સ્ત્રીઓની જટિલ અને બેવડી માનસિકતા છે. તેમની નણંદ છે કે દીકરીની નણંદ, જો સંપત્તિમાં તેનો ભાગ માંગે તો તે લોભી અને ઘર તોડનાર ગણાય છે. નણંદ જો સંપત્તિમાં તેનો ભાગ માંગે તો તે લોભી અને ઘર તોડનાર ગણાય છે, પરંતુ જો તેની પુત્રી પણ આવું જ કરે તો તે જરૂરિયાતમંદ અને કાયદેસર છે. મને ખબર નથી કે આપણે આપણા ભાઈઓના કાંડા પર કેટલી વાર રાખડી બાંધી છે અને આજીવન રક્ષણનું વચન માંગ્યું છે. આજે આપણને વિશ્વાસ નથી કે ભાભીના આવ્યા પછી એ જ ભાઈ આપણી રક્ષા માટે સમય કાઢી શકે છે. લોહી પાણી કરતાં ઘટ હોય છે. દરેક ભાઈ આફતના સમયે પોતાની બહેનની રક્ષા કરશે જ, એવો આપણો વિશ્વાસ કરવો જોઈએ. જો આપણે બહેનોને પણ આપણા પિયરમાં આપણા હકની માંગણી કરી છીએ તો આપણે આપણા સાસરિયામાં દીકરીઓનો પણ તેમનો હક આપવો જોઈએ અને હક માંગવાની સાથે આપણી ફરજો પૂરી કરવાની પ્રતિબદ્ધતા પણ હોવી જોઈએ. કાનૂની કાયદાઓ અને સામાજિક પરિવર્તન લાવી શકતા નથી. જ્યારે આપણું હૃદય પરિવર્તન થશે ત્યારે જ સમાજ બદલાશે અને પછી પોતાના ભાઈના એક સ્મિત પર ત્રણેય વિશ્વની સંપત્તિ કુરબાન.